ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત શહેર અને વલસાડ જિલ્લામાં ઇકો કાર તથા ઘરફોડ ચોરીઓના ગુનાઓને અંજામ આપનારા રીઢા સિકલીગરોને ઝડપી પાડ્યા છે ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરત શહેર અને વલસાડ જિલ્લામાં ઈકો કાર તથા ઘરફોડ ચોરી મળી ચૌદ જેટલા ગુનાઓ આચરવાના ગુનામાં સંડોવાયેલા સિકલીગર ગેંગના આરોપીઓ મોહન ઉર્ફે બીડી ગુરમુખસિંહ ચુની સતવીરસિંહ ઉર્ફે સત્તુ બળવંતસિંહ ચાક તથા ત્રિશુલસિંઘ ઉર્ફે અનિલ કપૂર કપૂરસિંહ દુધાનીને ઝડપી પાડ્યા હતા બે આરોપીઓને નાનપુરા શનિવારી બજાર પાસેથી તો એકને મહારાષ્ટ્રના થાણેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે સુરત શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો ત્યારબાદ પોલીસને માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતાં સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાય કરતાં વલસાડ વાપી ભીલાડ વલસાડ રૂલર અલગ અલગ જગ્યાએ પંદર એકથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા હતા જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબિત સિંઘ જૂની સતબીરસિંહ ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાક અને અનિલ ઉર્ફ અનિલસિંહ કપૂરસિંહ દુધાની એમાં જે સત્વીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે આ બધા જ ઓરિજનલ ઓરિજિનલ જલગાઉ મહારાષ્ટ્રના રહેવાસી છે ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી વાપી પાસે જ મૂકી દીધેલી હતી એ રિકવર કરવામાં આવી છે આ ઉપરાંત એમની પાસેથી અમુક ચાંદીના દાગીનાને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં ઘરફોડ આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે